જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે બનાવીશું સક્કરિયાનું ફરાળી શાક. શિવરાત્રિ આવી રહી છે એટલે sakkriya તો ઘરમાં હોય જ છે અને ઉપવાસ પણ હોય છે, અને સક્કરિયામાંથી આજે આપણે એકદમ અલગ મસાલા સાથે શાક બનાવવાના છીએ. નવી જ રીતથી ફરાળી શાક બનાવીશું, પણ તમે નોર્મલ પણ ખાઈ શકો એટલું સ્વાદિષ્ટ આ શાક બનીને રેડી થાય છે. તો તમને જો રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મેં અહીંયા પાંચસો ગ્રામ sakkriya લઈ લીધા છે, તેને એકદમ સારી રીતે ધોઈ લીધા છે અને એકદમ સરસ તેની માટી કાઢી લીધી છે. ત્યાર પછી હવે તેને આપણે બાફી લઈશું. તો તેના માટે મેં અહીંયા બે વાટકી જેટલું કુકરમાં પાણી એડ કર્યું છે અને તેની અંદર sakkriya એડ કરીશું અને ઢાંકણ ઢાંકી બે સીટી વગાડી લઈશું. sakkriya બાફતી વખતે ખાસ ધ્યાન રાખવું કે તેની બે જ સીટી વગાડવાની છે, નહીં તો શાકની જગ્યા પર શીરો બનાવવો પડશે તમારે. તો અહીંયા બે સીટી વાગી ગઈ છે, ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ ચાકુની મદદથી. તો એકદમ સરસ sakkriya બફાઈ ગયા છે. તો હવે તેને ઠંડા થવા દઈશું. તો એકદમ સરસ sakkriya ઠંડા થઈ જાય પછી તેની છાલ કાઢી લઈશું સક્કરિયાની. તો જો વધારે પ્રમાણમાં sakkriya એકદમ બફાઈ જશે તો જ્યારે આપણે તેને વઘાર કરીશું તો sakkriya એકબીજા સાથે ચીપકી જશે, એટલા માટે બે જ સીટી વગાડવાની છે, એટલે એકદમ સરસ sakkriya બફાઈ જાય એટલા માટે. તો છાલ કાઢી લીધી છે હવે સક્કરિયાની. તો હવે તેને પીસીસમાં કટ કરી લઈશું સક્કરિયાને. તો બધા જ સક્કરિયાને એકદમ સારી રીતે મોટા પ્રમાણમાં કટ કરી લઈશું, મોટા મોટા. તમે ગોળ પણ કટ કરી શકો છો, જે રીતની તમને કટ ગમે એ રીતના સક્કરિયાને કટ કરીને રેડી કરી લેવાના છે. તો હવે વઘાર કરી લઈએ. તો કડાઈમાં મેં બે ચમચી તેલ એડ કર્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર જીરું એડ કરી દીધું છે, થોડી વરિયાળી એડ કરી છે. તો તેને એકદમ સારી રીતે તેલ સાથે થોડા શેકી લઈશું. વરિયાળી અને જીરુંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે આ શાકમાં. અને હવે થોડા સફેદ તલ એડ કર્યા છે, તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ શાક ખૂબ જ ઝડપથી બનીને રેડી થઈ જાય છે અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીંયા થોડા ટુકડા આદુના અને લીલું મરચું એડ કર્યું છે, જેથી થોડી આ શાકમાં તીખાશ પણ આવે. તો આ શાકનો ટેસ્ટ થોડો ગળ્યો, તીખો, ખાટો એવો લાગે તો ખાવામાં ખૂબ જ મજા પડે છે, એટલા માટે તે એકદમ સરસ રીતે લીલા મરચાં અને આદું પણ કૂક થઈ જાય એટલે બાફેલા જે sakkriya છે તેને એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. અહીંયા મેં થોડા સિંગદાણાને શેકીને તેની છાલ કાઢી તેને ભૂક્કો કરી લીધો છે, તેને પણ એડ કર્યું છે. તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને થોડો હળદર પાવડર એડ કર્યો છે. તમે જો ઉપવાસ માટે બનાવતા હોય અને હળદર ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી મેં અહીંયા થોડો લીંબુનો રસ એડ કર્યો છે ખટાશ માટે અને થોડા ધાણા એડ કર્યા છે, તો તેને પણ મિક્સ કરી લઈશું.
આપણે આ sakkriya છે એ થોડા ગળ્યા જ હોય એટલે હોય છે એટલે ગળ પણ એડ કરવાની જરૂર નથી રહેતી. તો એકદમ સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને હવે ગેસની ફ્લેમ છે જે બંધ કરી દઈશું. અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી મેં અહીંયા થોડું કોપરાનું છીણ એડ કર્યું છે. હજુ જે sakkriya છે ગરમ જ છે એટલે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું તો એ પણ થોડું શેકાઈ જશે, વધારે પડતું આપણે તેને શેકવાનું નથી. તો હવે મિક્સ કર્યા પછી શાક રેડી થઈ ગયું છે. અને આ શાક ઉપવાસમાં પણ ખાઓ અથવા તો નોર્મલ પણ ખાવ તો પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને આ શિવરાત્રિમાં તમે આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો ને ટ્રાય કર્યા પછી તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, લાઈક જરૂરથી કરજો અને આ વિડીયોને વધારે ને વધારે ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.